લોક ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના પર્વમાં જનાદેશ હંમેશા સર્વોપરી હોય છે. આ લડાઈ કોઈ વ્યક્તિ વિરુદ્ધની નથી, આ લડાઈ માત્ર વિચારધારા પૂરતી નથી, આ લડાઈ દેશના સંવિધાનને બચાવવાની, સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની. મને વિશ્વાસ છે કે રાજકોટ સહિત સમગ્ર દેશમાં ખૂબ સકારાત્મક પરિણામો આવશે, સત્તાનું પરિવર્તન થશે. જો કોંગ્રેસ જીતશે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર એ હારશે. રખેને જો ભારતીય જનતા પાર્ટી જનાદેશ મેળવવામાં સફળ થઈ તો આ દેશની માટે આવતા પાંચ વર્ષ ખૂબ કપરા હશે. ભારતીય જનતા પાર્ટી જીતશે તો એ સત્તાનો અહંકાર છે.
India ગઠબંધન આગળ આગળ ચાલી રહ્યું છે.
ધન્યવાદ.
પરેશભાઈ, ઘણી જગ્યાએ India ગઠબંધન ટક્કર ટક્કર આપી રહ્યું છે.
મને સંપૂર્ણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના લોકોએ સત્તા પરિવર્તનનો સંકલ્પ કર્યો છે. દેશ બે હજાર ચારના પરિણામોનું પુનરાવર્તન કરવા તરફ આગળ વધી રહ્યો છે. વારંવાર હું કહેતો આવ્યો અને ઈશ્વરને પ્રાર્થના કરું કે આ મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને સત્તાના અહંકારથી સામાન્ય માણસને બચાવવા માટે સત્તાનું પરિવર્તન. ધન્યવાદ.
હું સૌથી પહેલાં તો સમગ્ર જામનગર સંસદીય ક્ષેત્રના નાગરિકો, પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ, જેને ખૂબ જ કપરી પરિસ્થિતિમાં, ખૂબ જ સંઘર્ષમય પરિસ્થિતિમાં રાત દિવસ એક કરી પોતે ઉમેદવાર હોય એ રીતે લડી અને આ પરિણામ શક્ય કર્યું છે, ત્યારે હૃદયપૂર્વક હાલારના સર્વે નાગરિકો અને પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ જીત સાચા અર્થમાં હું સર્વે નાગરિકોને અને સર્વે કાર્યકર્તાઓને સમર્પિત કરું છું. તમારા વગર આ જીત શક્ય નહોતી, જે તમે લોકોએ મોદી સાહેબના નેતૃત્વમાં એમના વિકસિત ભારતના સંકલ્પમાં સાથે સમગ્ર હાલારને જોડવા માટે જે પ્રકારની મહેનત કરી છે એના લીધે આ પરિણામ શક્ય થયું છે. મેં પહેલાં કીધું એમ ખૂબ કપરી પરિસ્થિતિમાં તમે લગભગ બધા જ તજજ્ઞો, બધા જ પ્રેડિક્શનને ખોટા પાડી અને ફરીથી એક વખત સમગ્ર જામનગર સંસદીય ક્ષેત્રની મજબૂત નોંધ જે દિલ્હી સુધી કરાવી છે એ બદલ હું હૃદયપૂર્વક સર્વે નાગરિકો, કાર્યકર્તાઓને વંદન કરું છું, એમનો આભાર વ્યક્ત કરું છું અને આ જીત આપ સૌને હું સમર્પિત કરું છું.
બેન, ત્રીજી ટર્મ, શું કહેશો, સૌરાષ્ટ્રના કયા વિકાસના કામોને આગળ ધપાવવામાં આવશે?
પાછલા દસ વર્ષે સતત લોકો વચ્ચે રહી, દરેક પરિવારમાં એક પરિવારના સદસ્યની જેમ રહી અને મેં પ્રયત્ન કર્યા છે અને મોદી સાહેબના નેતૃત્વમાં અનેક કામો આપણા સમગ્ર ક્ષેત્રમાં થયા છે. આપણી વિકાસ યાત્રા મજબૂતીથી આગળ વધી છે, ત્યારે એ જ રીતે આવતા પાંચ વર્ષ વિકસિત ભારતનો એક મજબૂત અંગ જામનગર સંસદીય ક્ષેત્ર બની રહે એ પ્રકારે આવતા પાંચ વર્ષ પણ બધા જ આપણા પરિવારો સાથે એમને સાથે રાખી અને આ જ પ્રકારે આપણી વિકાસ યાત્રા આગળ વધે એ મારા નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન રહેશે.
બેન, અનેક આંદોલન રહ્યા, અનેક ફેક્ટરો રહ્યા, છતાં પણ આપે જે પ્રકારે જીત મેળવી છે.
હું એવું માનું છું કે જે પ્રકારે સમગ્ર સંસદીય ક્ષેત્રમાં મોદી સાહેબના નેતૃત્વમાં કામો થયા છે, ત્યારે હંમેશા મને એક વિશ્વાસ હતો કે હાલારના આપણા નાગરિકો ખૂબ જાગૃત છે અને સૌથી પહેલું પ્રાધાન્ય જો હાલારના નાગરિકો કોઈ વાતને આપતા હોય તો એ સમરસતા અને સુરક્ષાને આપે છે. મને લાગે છે આ પરિણામ આપણી સમરસતાનું પરિણામ છે, આપણી એકતાનું, આપણી જાગૃતતાનું પરિણામ છે. આપણે બધા એક છીએ, આપણે સમરસતાને પ્રાધાન્ય આપી છીએ, આપણે બધા સુરક્ષાને પ્રાધાન્ય આપી છીએ, આપણે પ્રગતિને પ્રાધાન્ય આપી છીએ. એક ખૂબ પોઝિટિવ આપણું માઇન્ડસેટ છે, આપણા વિચારો છે, એની પણ ક્યાંક પ્રતીતિ આ પરિણામ કરાવે છે. એટલે ખૂબ સકારાત્મક રીતે જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણા, જે નાગરિકોએ ખૂબ કોઈને કાંઈ દેખાડ્યા વગર, કોઈ વાતચીત કર્યા વગર જે પ્રકારે મતદાન કર્યું, મને લાગે છે સૌથી પહેલી વાતની કોઈ પ્રતીતિ થતી હોય તો આપણે કેટલા સકારાત્મક રીતે એક છીએ અને આપણે આપણા ક્ષેત્રની ચિંતા કેટલી કરીએ છીએ એની પણ આ પરિણામ પ્રતીતિ કરાવે છે. ત્યારે હું હૃદયપૂર્વક સર્વે નાગરિકો, સર્વે કાર્યકર્તાઓને વંદન કરું છું, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ જીત હું આપ સૌને સમર્પિત કરું છું. અને હું એટલું જ આ તકે આપનો આભાર વ્યક્ત કરતા કહીશ કે આવતા પાંચ વર્ષે આપ સૌની સાથે રહી મજબૂતીથી આપણા સમગ્ર ક્ષેત્રને વિકસિત ભારત સાથે જોડવાના મારા નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન રહેશે. ફરીથી એક વખત હૃદયપૂર્વક આપ સૌને ખૂબ ખૂબ વંદન કરું છું.
બેન, વિજય બાદ આપનું સરઘસ પણ નથી નીકળ્યું રાજકોટની ઘટનાને પગલે.
જી, રાજકોટનું આ ખૂબ જ દુઃખદ આખો બનાવ છે અને એમાં પીડિતોના પરિવાર સાથે એના દુઃખમાં આટલા જ દુઃખી અમે બધા છીએ. વ્યક્તિગત રીતે આ દુઃખ કેવું છે એનો કદાચ વ્યક્તિગત રીતે મને પણ એટલો જ અનુભવ છે. એટલે એ તમામ પરિવારો સાથે અમે એટલી જ સંવેદના અને દુઃખ વ્યક્ત કરીએ છીએ. અને આજનો દિવસ અમે કદાચ એ પરિવાર પરિવારોને બીજું તો કંઈ નથી આપી શકતા, હિંમત પણ આ સમયે આપવી ખૂબ અઘરી હોય છે, પણ આટલું જ કે એમના દુઃખમાં સહભાગી થવાના એક પ્રયત્ન એના પરિવારના સદસ્યની જેમ અમે કરીએ છીએ કે આજના દિવસે કોઈ બીજી ઉજવણી નહીં, પણ માત્ર ને માત્ર આ તમામ જે દિવંગત આત્માઓ છે એમને ઈશ્વર સદગતિ આપે, શાંતિ આપે, એ જ પ્રાર્થના સાથે તમામ પરિવારોને ક્યાંક ઈશ્વર હિંમત આપે એટલું જ આ તકે હું એમને કહીશ.
લોકોએ જે જનમત આપ્યો છે તેનો સ્વીકાર કરીએ છીએ અને જે લોકોએ કોંગ્રેસ પક્ષ India ગઠબંધનની તરફેણમાં મતદાન કર્યું છે એની પડખે હંમેશા ઊભા રહીશું. અન્યાયની સામે લડતા આવ્યા છીએ, લડતા રહીશું. આવનારા સમયની અંદર પણ પૂરી તાકાતથી લડીશું.
બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીનો જે મતદાન થયું અને આજે ગણતરી પણ સંપન્ન થવા જઈ રહી છે, ત્યારે મોદી સાહેબ આ દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન બનવાની હેટ્રિક કરી રહ્યા છે અને અહીં સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત હેટ્રિક કરી રહી છે. ત્યારે લોકોને એક વિશ્વાસ છે મોદી સાહેબ ઉપર અને ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ ઉપર, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ આગેવાનો ઉપર કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય, મોદી સાહેબ જે દિશામાં આ દેશને આગળ લઈ જવા માટે, આ દેશનો વિકાસ કરવા માટેના કામો કરી રહ્યા છે. આદરણીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સંગઠન પ્રમુખ આપણા પાટીલજી પણ આ દેશ માટે અને આ ગુજરાત માટે વિકાસની જે કેડી કંડારી રહ્યા છે એ જોતા લોકોને એમના ઉપર ભરોસો પૂરેપૂરો છે. ત્યારે આ લોકસભા વિસ્તાર અમે બીજી વખત હેટ્રિક કરી અને બહુ મોટા માર્જિનથી જીતવાના છે.
કેવા પ્રકારના કામો રહેશે આગામી દિવસોમાં?
આગામી સમયની અંદર ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાએ જે કંઈ આ કામ આ વિસ્તારના વિકાસ માટેના કામો આદરેલા છે, એ કામો પ્રથમ અમે પૂર્ણ કરવાનું પ્રાધાન્ય આપીશું. આ સાથે સાથે આ વિસ્તારમાં જે કંઈ જરૂરિયાત, પ્રથમ જરૂરિયાત હોય એવા કામો અમે પહેલા લેવાના છીએ. ત્યારે આ વિસ્તારના વિકાસ માટેની જ એક ધૂન લઈને અમે પાંચ વર્ષ સુધી ચાલવાના છીએ.
લોકસભા ચૂંટણીના પરિણામોની રાહ જોઈને આતુરતાથી આપણે બેઠા હતા. આજે પરિણામોમાં ચૌ સોળ રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા એંસીથી પંચ્યાસી હજારની મતથી આગળ ચાલી રહ્યા છે. છતાંય હજુ સાત રાઉન્ડ બાકી છે, ત્યારે અમે અહીંયા જ ઊભા છે. સાત રાઉન્ડમાં જે પણ પરિણામ આવશે એ સહજતાથી અમે સ્વીકારીશું. અમે ચૂંટણી લડ્યા, ખૂબ સારી રીતે લડ્યા. આ ચૂંટણીમાં ક્યાં તો અમે જીતીશું, ક્યાં તો અમે શીખીશું. પણ જે લોકો પાંચ લાખની લીડની વાત કરતા હતા, અમે ખૂબ સારી અમારી India ગઠબંધનની પૂરી ટીમ સાથે લડ્યા છે, ત્યારે આજે લાખની અંદર જ રમે છે, ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ કે આ અમારી ખૂબ મોટી જીત છે. આવનાર દિવસમાં ભરૂચ લોકસભાના જે પણ લોકોએ, બધા જ સંસદીય ક્ષેત્રના લોકોએ એમને સહકાર આપ્યો છે, તમામ વર્ગના તમામ સમાજના લોકોએ સહકાર આપ્યો છે, બદલ સૌનો આભાર માનું છું. અને મારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોને પણ કહું છું, આજે પણ હું ધારાસભ્ય છું, આવનાર દિવસોમાં જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીશું. ઉંમર હજુ નાની છે, ઘણું શીખવાનું છે, ત્યારે આ ચૂંટણીમાંથી પણ ઘણું શીખીશું અને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી રીતે ચૂંટણી લડીશું.
ભારતીય જનતા પાર્ટીએ આ ભરૂચ લોકસભા માટે સાતમી વખત મને ઉમેદવારી કરાવી. પાછલા ટર્મની જે મને લોકો તરફથી સહકાર મળ્યો છે એ જ રીતના થોડો ઘણો ફેરફાર થયો છે, પરંતુ ભરૂચ લોકસભાના મતદારોએ ભારતીય જનતા પાર્ટી પર મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માને છે. ડેડિયાપાડા વિધાનસભા અને ઝઘડિયા વિધાનસભામાં અમે થોડો માઇનસમાં છે, પરંતુ એની પણ આવનારા દિવસમાં સમીક્ષા કરીશું. જીત એ જીત છે. અમે એંસી હજારના જેટલી લીડથી અમે જીત્યા છે. એના માટે તાલુકા અને જિલ્લા લેવલના કાર્યકર્તા સખત મહેનત કરી છે. અમારા બધા જ ધારાસભ્યોએ, અંકલેશ્વરના ધારાસભ્ય હોય કે પછી ભરૂચના ધારાસભ્ય હોય કે પછી વાગરાના ધારાસભ્ય હોય, કરજણના કે જંબુસરના ધારાસભ્ય, બધા જ ધારાસભ્યો સખત મહેનત કરી છે અને આ સખત એ મહેનતનું પરિણામ આ આ અમારી જીત છે. આવનારા દિવસોમાં જે પ્રજાના પ્રશ્નો છે એ પ્રજાના પ્રશ્નો અમારે સંગઠન ચૂંટાયેલી પાર્ટીની સાથે રહી અને જે જે પ્રશ્નો છે ઉકેલવાના તમામ પ્રયત્નો કરીશું. આજે જીતની ખુશાલી અમે મનાવવાના કાર્યકર્તાનો જબરજસ્ત ઉત્સાહ હોય, પરંતુ રાજકોટની ઘટનાને લઈને ન ડીજે, ન બેન્ડ કે ફુલાર કે પછી કોઈ પણ જાતનું મીઠાઈ પણ અમે અમે ઠીક છે, સાદા સાદાઈથી એકબીજાને મળીને અને કાર્યકર્તાને અમે શુભેચ્છા મૌખિક રીતના શુભેચ્છા પાઠવીશું, બધાનો આભાર માનીશું. અને આજના પ્રસંગે મારા મીડિયા મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારો જે જીતનું જે જીત છે એમાં મીડિયાનો પણ સમય સમય પર મને ખૂબ મોટો સહકાર મળ્યો છે અને ખાસ કરીને જે મતદારોએ મને જે જીતાડ્યો છે એ તમામ લોકસભા મત વિસ્તારના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
મનસુખભાઈ, ગત ટર્મની કરતા લીડમાં ઘટાડો થયો છે, તમારી દ્રષ્ટિએ કેમ આ પ્રકારની?
આ સાતમી વખત હું જીત્યો છું. દરેકે દરેક લોકસભા વખતે ક્યાંક લીડ મળી છે, ક્યાંક માઇનસમાં ગયા છે. એ મતદારો પર આધાર છે. મતદારો જે ચુકાદો આપ્યો એમાં શિરોમાન્ય ગણે છે.
બસ, ચાલો.
સાહેબ, કયા વિસ્તારમાંથી મત ઓછા મળ્યા? ડેડિયાપાડા જગ વિધાનસભા અને ઝઘડિયા વિધાનસભામાંથી.
નેતાઓ કાચા પડ્યા આપણા.
આમાં મતદારો પર આધાર રાખે છે. નેતાઓએ તો મહેનત કરી છે, પરંતુ મતદારોએ જે નિર્ણય કર્યો એના પર આધાર છે.
ચાલો.